વિદ્યાર્થી મિત્રો, Gyan sarjan A2Z YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો અહીં આપણે Sanskrit ધોરણ 8 સેમેસ્ટર 2 ચેપ્ટર 4 prernadip chanakya ગદ્યનું anuvad, ભાવાર્થ સાથે સાથે સ્વાધ્યાયનું સોલ્યુશન પણ જોઈશું. રાજદરબાર ભર્યું છે. ચંદ્રગુપ્ત કહે છે, આર્ય ચાણક્ય, શીતકાલઃ અસ્તિ, જનેષુ કંબલાન વિતરતુ. anuvad ચંદ્રગુપ્ત: આર્ય ચાણક્ય, શિયાળાનો ઠંડીનો સમય છે, લોકોને ધાબળા વહેંચો. ચાણક્ય: મહારાજ, ઇદાનીમ અહમ કંબલાન મમ ગૃહં નયામિ, પ્રભાતે વિતરિષ્યામિ. anuvad ચાણક્ય: મહારાજ, અત્યારે હું ધાબળા મારે ઘરે લઈ જાઉં છું, સવારમાં વહેંચીશ. ચંદ્રગુપ્ત: તથા કરોતુ ભવાન. ચંદ્રગુપ્ત: ઠીક છે, તમે તેમ કરો. ત્રયઃ ચોરા પ્રવિશન્તિ. ત્રણ ચોર પ્રવેશે છે. પ્રથમ, ચંદ્રગુપ્તસ્ય મંત્રી ચાણક્ય, એતત્ તસ્ય ગૃહમ. પ્રથમ, ચંદ્રગુપ્તના મંત્રી ચાણક્ય, આ તેમનું ઘર છે. દ્વિતીય, અત્ર તૈલદીપઃ, સમીપે પીઠં, પુસ્તકાનિ. દ્વિતીય, અહીં તેલનો દીવો છે, નજીકમાં બેઠક છે, પુસ્તકો. તૃતીય, ધનમ કુત્ર? anuvad ધન ક્યાં? પ્રથમ ચોર: અત્ર તુ નાસ્તિ. દ્વિતીયં પ્રકોષ્ઠં પ્રવિશામઃ. anuvad પ્રથમ: અહીં તો નથી, બીજા ઓરડામાં પ્રવેશ કરીએ. દ્વિતીય ચોર: આશ્ચર્યમ, શૈત્યમ અધિકમ અસ્તિ. બીજો ચોર: આશ્ચર્ય, ઠંડી ખૂબ જ છે. તૃતીય ચોર: કંબલાઃ સમીપે એવ સંતિ. તૃતીય: ઘણા ધાબળાઓ નજીકમાં જ છે. પ્રથમ: તથાપિ એષઃ મહાશય? પ્રથમ: તો પણ આ મહાશય? દ્વિતીય ચોર: સ્વયં કંબલસ્ય ઉપયોગં ન કરોતિ. દ્વિતીય ચોર: જાતે ધાબળાનો ઉપયોગ કરતા નથી. તૃતીય ચોર: પુનશ્ચ અધઃ શયનં કરોતિ. આશ્ચર્યમ. તૃતીય ચોર: વળી તેઓ નીચે જમીન પર સૂએ છે. આશ્ચર્ય. પ્રથમ ચોર: તર્હિ ચાણક્યં પૃચ્છામઃ, જ્ઞાતવ્યં તસ્ય રહસ્યમ. પ્રથમ ચોર: તો આપણે ચાણક્યને જ પૂછીએ, આપણે તેનું રહસ્ય જાણીએ. દ્વિતીય ચોર: એતત્ અસ્માકં સાહસમ. બીજો ચોર: આ આપણું સાહસ છે. પ્રથમ ચોર: આર્ય, વયં ચોરાઃ સ્મઃ. ચોરકાર્યાય આગતાઃ. મહોદય, આશ્ચર્યમ અસ્તિ. પ્રથમ ચોર: આર્ય, અમે ચોરો છીએ, ચોરીના કામ માટે આવ્યા છીએ. મહાશય, આશ્ચર્ય છે, ઠંડી છે. દ્વિતીય: શૈત્યમ અસ્તિ, કંબલાઃ સમીપે અસ્તિ, તથાપિ ભવાન કિમર્થમ ઉપયોગં ન કરોતિ? દ્વિતીય ચોર: બધા કામળાઓ નજીકમાં છે, તો પણ આપ કેમ ઉપયોગ કરતા નથી? ચાણક્યઃ: એતે કંબલાઃ મમ કૃતે ન, દરિદ્રજનાનાં કૃતે સંતિ. યત વસ્તુ અસ્માકં નાસ્તિ તસ્ય ઉપયોગઃ પાપમ. ચાણક્ય કહે છે, આ ધાબળાઓ મારા માટે નથી, ગરીબ લોકો માટે છે. જે વસ્તુ આપણી ના હોય તેનો ઉપયોગ કરવો એ પાપ છે. સર્વે ચોરાઃ: અરે રે, વયં તુ પ્રતિદિनं પાપં કુર્મઃ. ચોરકાર્યેણ એવ ઉદરપૂર્તિં કુર્મઃ.
વયમ અધ આરંભ પાપમ ન કરિષ્યામિ. જયતુ આર્યઃ. બધા ચોર: અરેરે, અમે તો દરરોજ પાપ કરીએ છીએ. ચોરીના કામ વડે જ પેટ ભરીએ છીએ. અમે આજથી શરૂ કરીને કોઈ પાપ નહીં કરીએ. આર્યનો જય થાઓ. ચાલો મિત્રો, હવે આપણે શબ્દાર્થ જોઈશું. શીતકાલઃ શિયાળાનો, ઠંડીનો સમય. જનેભ્યઃ લોકોને, લોકો માટે. ઇન્દ્રનીમ હવે. નયામી લઈ જાઉં છું. પ્રકોષ્ઠમ ઓરડો. અધઃ નીચે. અધ આજે. જ્ઞાતવ્યમ જાણવું જોઈએ. કૃતે માટે. કુર્મ કરીએ છીએ. ચાલો મિત્રો, હવે આપણે સ્વાધ્યાય જોઈશું. પ્રશ્ન નંબર 1. નીચે આપેલા શબ્દોનું મોટેથી શુદ્ધ ઉચ્ચારણ કરો. 1 નંબર કંબલાન, 2 નંબર ચંદ્રગુપ્તસ્ય, 3 નંબર તેલદીપઃ, 4 નંબર પ્રકોષ્ઠમ, 5 નંબર શૈત્યમ, 6 નંબર પુનશ્ચ, 7 નંબર આશ્ચર્યમ. પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના જવાબ આપો. 1. ચંદ્રગુપ્તઃ ચાણક્યમ કિમ અવદત? જવાબ: ચંદ્રગુપ્તઃ ચાણક્યમ અવદત, આર્ય ચાણક્ય, શીતકાલઃ અસ્તિ, જનેભ્યઃ કંબલાન વિતરતુ. ગુજરાતી: ચંદ્રગુપ્તને ચાણક્યને કહ્યું, આર્ય ચાણક્ય, ઠંડીનો સમય છે, લોકોને ધાબળા વહેંચો. 2 નંબર, ચાણક્યઃ કંબલાન કુત્ર નયતિ? જવાબ: ચાણક્યઃ કંબલાન સ્વગૃહં નયતિ. ગુજરાતી: ચાણક્ય કામળા પોતાના ઘેર લઈ જાય છે. પ્રશ્ન નંબર 3. ચાણક્યસ્ય ગૃહે કે પ્રવસન્તિ? જવાબ: ચાણક્યસ્ય ગૃહે ત્રય ચોરાઃ પ્રવિશન્તિ. ગુજરાતી: ચાણક્યના ઘરમાં ત્રણ ચોર દાખલ થાય છે. 4 નંબર, ચાણક્યઃ કિમર્થં કંબલસ્ય ઉપયોગં ન કરોતિ? જવાબ: કંબલાઃ દરિદ્રજનાનાં કૃતે સન્તિ, ચાણક્યસ્ય કૃતે ન. સઃ મન્યતે યત પરકીયવસ્તુનઃ ઉપયોગઃ પાપમ. અતઃ ચાણક્યઃ કંબલસ્ય ઉપયોગં ન કરોતિ. ગુજરાતી: કામળા ગરીબ લોકો માટે છે, ચાણક્ય માટે નથી. ચાણક્ય માને છે કે પારકી વસ્તુનો ઉપયોગ પાપ છે, આથી તે કામળાનો ઉપયોગ કરતા નથી. પ્રશ્ન નંબર 3. નીચે આપેલા ઉદાહરણના આધારે કૌંસમાં શબ્દોનો ઉપયોગ કરો અને અન્ય વાક્ય બનાવો. ઉદાહરણ તરીકે, સુરેશઃ પુસ્તકમ. જવાબમાં આવશે સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ. 1 નંબર, મહેશસ્ય લેખની અસ્તિ. 2 નંબર, રાજેશસ્ય સુધાખંડઃ અસ્તિ. 3 નંબર, શૈલેષસ્ય ધનમ અસ્તિ. 4 નંબર, મુકેશસ્ય ફલમ અસ્તિ. 5 નંબર, મનીષસ્ય ઉપનેતરમ. પ્રશ્ન નંબર 4. નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્ય બનાવો. ઉદાહરણ: અહં પ્રવિશામિ, વયં પ્રવિશામઃ, જવાબ સહિત છે અહીંયા. 1 નંબર, અહમ ખાદામિ, વયમ ખાદામઃ. 2 નંબર, અહમ ગચ્છામિ, વયમ ગચ્છામઃ. 3 નંબર, અહમ પશ્યામિ, વયમ પશ્યામઃ. 4 નંબર, અહમ પૃચ્છામિ, વયમ પૃચ્છામઃ. 5 નંબર, અહમ પઠામિ, વયમ પઠામઃ. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા ઉદાહરણ મુજબ અન્ય વાક્ય બનાવો. ઉદાહરણ, જનેષુ કંબલાન વિતરતુ. કૌંસમાં આપેલા શબ્દોનો અહીંયા ઉપયોગ કરવાનું અને વાક્ય બનાવવાનું છે. ચાલો, 1 નંબર, શિક્ષકેભ્યઃ સુધાખંડાન વિતરતુ. 2 નંબર, છાત્રેભ્યઃ પ્રાસાદાન વિતરતુ. 3 નંબર, બાલકેભ્યઃ મોદકાન વિતરતુ. 4 નંબર, માનવેભ્યઃ દીપાન વિતરતુ.